નમસ્કાર મિત્રો, આજે તારીખ તેર નવેમ્બર બે હજાર પચીસની આજના મગફળી જાડી તેમજ મગફળી ઝીણીના તાજા બજાર ભાવ આપણે જાણીશું. આજે પણ એવરેજ બજાર એક હજારથી બારસો વચ્ચે ટકેલી જોવા મળી રહી છે. અમુક માર્કેટ યાર્ડોમાં બારસો પ્લસ પણ બે ત્રણમાં ભાવ નોંધાઈ રહ્યા છે, પરંતુ એવરેજ બજાર અગિયારસો સુધી ગણવી. હાલ મગફળીની બજારમાં ગઈકાલથી સુધારો જોવા મળી રહ્યો છે. હવે આવકો કેવી રહે તે ઉપર બજારનો આધાર રહેલો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા તે વિશેષથી જાણી લઈએ. ખેડૂત મિત્રો, આજના મગફળીના ભાવ જોઈએ તો મગફળી જાડી રાજકોટ નવસો દસથી બારસો ને બાણું રૂપિયા, જેતપુર છસો એકાવનથી બારસો ને અગિયાર રૂપિયા, પોરબંદર નવસો પાંચથી બારસો ને પિસ્તાલીસ રૂપિયા, જામજોધપુર આઠસોથી તેરસો ને પચાસ રૂપિયા, હળવદ નવસોથી તેરસો ને ત્રાણું રૂપિયા, સિદ્ધપુર આઠસો બાવનથી અગિયારસો ને સુડતાલીસ રૂપિયા, વિસાવદર નવસોથી બારસો ને છેતાલીસ રૂપિયા, અમરેલી સાતસો વીસથી બારસો ને છપ્પન રૂપિયા, મેદરડા આઠસો પચાસથી બારસો ને પાંસઠ રૂપિયા, ભચાઉ એક હજારથી અગિયારસો રૂપિયા, બાબરા એક હજાર પચીસથી અગિયારસો ને પંચાણું રૂપિયા, સાવરકુંડલા નવસોથી તેરસો ને એકવીસ રૂપિયા, જુનાગઢ સાતસો એંશીથી બારસો ને એકાવન રૂપિયા, ધ્રાંગધ્રા નવસો ચારથી અગિયારસો ને બે રૂપિયા, કોડીનાર આઠસો પચાસથી બારસો ને પંચોતેર રૂપિયા, મોડાસા આઠસો પચાસથી ચૌદસો ને વીસ રૂપિયા, ટીટોઈ સાતસોથી અગિયારસો ને સાઠ રૂપિયા, વેરાવળ આઠસોથી બારસો ને ઓગણીસ રૂપિયા, બોટાદ આઠસોથી બારસો ને ચાલીસ રૂપિયા, ઈડર એક હજાર પાસઠથી તેરસો રૂપિયા, જસદણ નવસોથી તેરસો રૂપિયા, વડગામ નવસો ત્રીસથી બારસો ને તેર રૂપિયા, વાંકાનેર સાતસોથી બારસો નેવ્યાસી રૂપિયા, કાલાવડ આઠસોથી તેરસો ને વીસ રૂપિયા, લાખાણી એક હજાર પચાસથી બારસો રૂપિયા, ધાનેરા આઠસો એંશીથી બારસો ને એકાવન રૂપિયા, સલાલ એક હજારથી બારસો રૂપિયા, હિંમતનગર નવસો પચાસથી સોળસો ને ત્રણ રૂપિયા, થરા નવસો સિત્તેરથી બારસો ને એકવીસ રૂપિયા, શિહોરી નવસોથી બારસો રૂપિયા, મહુવા આઠસો બાસઠથી બારસો ને બાણું રૂપિયા, દાહોદ નવસો સાઠથી એક હજાર ચાલીસ રૂપિયા, ધારી આઠસોથી એક હજાર એકાવન રૂપિયા, ભાવનગર એક હજાર વીસથી બારસો ને આઠ રૂપિયા, જામનગર આઠસોથી એક હજાર દસ રૂપિયા, થરા નવસો પચીસથી બારસો ને એકાવન રૂપિયા, પાલનપુર નવસોથી બારસો રૂપિયા, ભાંભર એક હજાર એંશીથી બારસો ને એકાવન રૂપિયા, દિયોદર નવસો પચાસથી તેરસો ને પંચાવન રૂપિયા, જામખંભાળિયા આઠસો પચાસથી બારસો ને ત્રીસ રૂપિયા, નેનવા એક હજારથી બારસો ને એકાણું રૂપિયા, તળાજા એક હજાર ત્રીસથી તેરસો ને આડત્રીસ રૂપિયા, ભીલડી આઠસો એકવીસથી તેરસો રૂપિયા, ખેડબ્રહ્મા આઠસોથી એક હજાર રૂપિયા, ગોંડલ સાતસોથી બારસો ને છન્નું રૂપિયા, ડીસા નવસોથી ચૌદસો ને બોતેર રૂપિયા અને વિજાપુર નવસો એકાણુંથી તેરસો ને પંચ્યાસી રૂપિયા.
ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો રાજકોટ નવસો પચાસથી બારસો ને સડસઠ રૂપિયા, મોરબી સાતસોથી અગિયારસો ને ચોરાણું રૂપિયા, જેતપુર છસો એકસઠથી બારસો ને પચીસ રૂપિયા, જામજોધપુર સાતસો પચાસથી તેરસો ને વીસ રૂપિયા, અમરેલી સાતસોથી અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા, મેદરડા સાતસોથી અગિયારસો રૂપિયા, સાવરકુંડલા આઠસો પચાસથી બારસો ને વીસ રૂપિયા, જૂનાગઢ સાતસો પચાસથી બારસો ને અઠ્યોતેર રૂપિયા, કોડીનાર આઠસોથી અગિયારસો ને સત્યોતેર રૂપિયા, તલોદ નવસો પચાસથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા, ઈડર નવસો પચાસથી પંદરસો ને ત્રણ રૂપિયા, કાલાવડ આઠસો પચાસથી તેરસો ને પચાસ રૂપિયા, મહુવા આઠસો ત્રીસથી બારસો ને છ રૂપિયા, ભાવનગર બારસો ત્રેવીસથી તેરસો ને એકોતેર રૂપિયા, જામનગર નવસોથી અગિયારસો ને દસ રૂપિયા, પાલનપુર નવસો પચાસથી ચૌદસો ને બોતેર રૂપિયા અને ગોંડલ આઠસો પચાસથી બારસો ને એકોતેર રૂપિયા.